નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કચ્છમાં ત્રણ દિવસની ડીજી મીટિંગની પૂર્ણાહુતિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજનાથસિંહ, હરિભાઈ ચૌધરીને મુખ્યમંત્રી આપી વિદાય. ડોક્ટર પ્રવીણ તોગડિયાના પુત્રના લગ્ન સમારોહ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને સંજય જોશી ઉપસ્થિત. વલસાડનું પ્રખ્યાત અને ચટાકેદાર ઉબાડિયું હવે અમદાવાદમાં પણ મળશે. કચ્છમાં ત્રણ દિવસીય રાષ્ટ્રીય સ્તરની ડીજી કોન્ફરન્સની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ હતી, ત્યારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી રાજનાથસિંહ અને હરિભાઈ ચૌધરીને ઉષ્માપૂર્વક વિદાય આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ સુધી જ અહીંયા જ રોકાયા હતા અને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. મોદીએ ત્રીજા દિવસે પોલીસના મહાનિદેશકનું અધિવેશનનું સંબોધન કર્યું હતું અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પોલીસ ફોર્સમાં રહેલી વ્યવસાયિક અને યોગ્યતા સમર્પણ દર્શાવે છે કે તેમણે અધિવેશન દરમિયાન ઉભરી આવેલા ભલામણો અમલીકરણ માટે એક સ્પષ્ટ રોડમેપ તૈયાર કરવાની હાકલ કરી હતી. વડાપ્રધાને કહ્યું હતું કે ચર્ચા અને મંતવ્યના દેશભરના જુનિયર અને સિનિયર બંને અધિકારીઓ સામેલ હતા, જે નવા ચીલો ચાથવામાં મદદ કરશે અને આ એક ખૂબ નોંધપાત્ર સિદ્ધિ છે. વધુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સંવેદનશીલતા એ પોલીસ વિભાગનું એક મહત્વનું તત્વ છે અને એક એવું લવચીક સંસ્થાકીય માળખું બનાવવું જોઈએ કે જે પોલીસ દળને નાગરિકોને સંવેદનશીલતાથી સમજાવવા મદદરૂપ બને. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ દળોએ આ માટે સ્થાનિક સમુદાયમાં સંપર્ક બનાવવા જોઈએ અને સંપર્ક બનાવવાનો એક ઉત્તમ રસ્તો છે. સમુદાયમાં લોકોની સફળતા અને ઉપલબ્ધિઓ ઉજવણી કરવી જોઈએ. જ્યારે લોકો તેમની સફળતાની ઉજવણી અને પોલીસ સ્ટેશનની મુલાકાત લે છે ત્યારે તેમણે પોલીસ અધિકારીઓ દ્વારા કરાયેલા કામ પ્રત્યે ઊંડી સમજ કેળવવી જોઈએ. તેમણે કહ્યું હતું કે સમુદાય લોકોએ પોલીસ સ્ટેશન સાથે ઓળખ બનાવવી જોઈએ. વડાપ્રધાન સાયબર સુરક્ષા, ડિજિટલ ડિજિટલ તકનીક, સોશિયલ મીડિયા વગેરે વિષયોને આવરી લીધા હતા. પોલીસ અધિકારી તેમના કામ ઉપરથી ટેકનોલોજીનો ઉપયોગ વધુ કરવો જોઈએ તેમ પણ તેમણે વધુમાં જણાવ્યું હતું. આંતરરાજ્ય સરહદો પાર પાડોશી જિલ્લાના પોલીસ દળો વચ્ચે વધુમાં વધુ સંપર્ક વિકસાવવા હાકલ પણ કરી હતી. વડાપ્રધાન પ્રવાસન વિભાગ, પોલીસ તાલીમ વગેરે વિષયો પર પોતાના વિચારો પણ પ્રકટ કર્યા હતા. આ પહેલ પહેલા દિવસે પ્રતિનિધિઓને પોલીસ યુનિવર્સિટી અને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી વિશે ચર્ચા કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહ અને કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુ અને હરિભાઈ ભારતીભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ દિવસ સુધી ચાલનારી કોન્ફરન્સ ગઈકાલે છેલ્લો દિવસ હતો અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહ, કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત ગુજરાતના અગ્રણીજનોએ તેમને વિદાય આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધારાસભ્યો, સાંસદો અને કલેક્ટર અને સચિવ પણ ઉપસ્થિત રહ્યા હતા. બિહાર વિધાનસભા પછી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ભાજપની સજ્જડ હારને પગલે કહો દિલ સે સંજય જોશી ફિર સે જેવા અનેક બેનરો, પોસ્ટરો મારો ચલાવતા રાજ્યના રાજકારણમાં ગરમી આવી ગઈ હતી. આ ગરમી વચ્ચે ગઈકાલે જુગાનુજુગ વિશ્વ હિન્દુ પરિષદના નેતા ડોક્ટર પ્રવીણ તોગડિયાના દીકરાના લગ્ન અને સત્કાર સમારોહમાં સંજય જોશી આકર્ષણનું કેન્દ્ર બની ગયા હતા. રાજ્યપાલ ઓપી કોહલી, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ સહિત આગેવાનો જોશીને મળ્યા હતા અને સૌની સાથે દિલ્હીથી વાતચીત પણ કરી હતી. દિલ્હીથી રેલ માર્ગે તેમણે પાલનપુરથી ગુજરાતમાં પ્રવેશ કર્યો, ત્યારબાદ અમદાવાદ સુધી માર્ગમાં કડકડતી ઠંડી છતાં ઠેર ઠેર કાર્યકરોએ સ્ટેશન ઉપર જઈને ફૂલહાર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. ડોક્ટર પ્રવીણ તોગડિયાના દીકરાના સમારોહમાં જોશીને મળવા માટે એમની સાથે સેલ્ફી ખેંચાવવા માટે પણ કાર્યક્રમો પડાપડી જોવા મળી હતી. ડોક્ટર તોગડિયાના દીકરાના સત્કાર સમારોહમાં પહોંચેલા જોશીને મળવા માટે અનેક કાર્ય ભીડ લગાવીને દીધી હતી. પરિષદ સંઘ ભાજપના જૂના કાર્યકરો એક દશકા પછી આવી રીતે ખુલ્લી જાહેરમાં સંજય જોશીને મળ્યા હતા. જોશીએ સૌની સાથે વાતચીત કરી હતી અને પરિવારના સભ્યોને ખુશી સમાચાર પૂછ્યા હતા. આ પ્રસંગે આ આ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ, શંકરસિંહ વાઘેલા, અર્જુન મોઢવાડિયા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાદ શોખીનો અમદાવાદીઓ માટે હવે એક નવી ખાવાની આઈટમ આવી રહી છે, જે ખાવાની વસ્તુનું નામ છે ઉબાડિયું. ઉબાડિયું વલસાડની પ્રખ્યાત સ્વાદિષ્ટ ચટાકેદાર આઈટમ છે, જે હવે અમદાવાદમાં પણ જોવા મળશે. ત્રણ દિવસ સુધી ચાલનાર ફૂડ ફેસ્ટિવલમાં ઉબાડિયુંનો એક સ્ટોલ જોવા મળ્યો હતો, જ્યાં પણ લોકોની ભારે ભીડ રહી હતી. આ સ્ટોલ ચલાવનાર દેવાંગ જોશી છેલ્લા હવે અમદાવાદમાં પણ આ ઉબાડિયું નામની વસ્તુ લાવી રહ્યા છે અને સ્વાદ શોખીનો માટે લોકો ખવડાવી રહ્યા છે. ઉબાડિયું હાલમાં બોપલ વિસ્તારમાં આવેલ સન સિટી ગેટ પાસે જોવા મળશે. આજે આપણે એસ ટેનની વિશેષ મુલાકાતમાં ઉબાડિયું બનાવનાર દેવાંગ જોશી સાથે વાતચીત કરશું અને તેમની પાસેથી નવી ઉબાડિયું વસ્તુ શું છે, કેવી રીતે બનાવવામાં આવે છે, જે અંગેની વિશેષ જાણકારી પણ આપણે મેળવીશું.
ઉંબાડિયું એટલે એક માટલામાં બનતી આઈટમ છે, જેની અંદર તેલ કે પાણી કાંઈ ના આવે. આપણે માટલા ઊંધિયું આવે એ જ ટાઈપથી બને. પા આની અંદર ઓઇલ કે પાણી કાંઈ નહીં નાખવાનું. એની અંદર બધી સબ્જી આવે, બટેટા, સક્કરિયા, રતાળું ને પાપડી, સુરતી પાપડી કહેવાય. એની અંદર મસાલો કરીને અમે બનાવીએ. આ એની અંદર જ ઓટોમેટિકલી સ્ટીમ થાય, આની અંદર કાંઈ નહીં નાખવાનું, ઓટોમેટિક સ્ટીમ થશે ને એવી રીતના બની. આપણે સન સિટીના ગેટની બાજુમાં બોપલમાં છે, ત્યાં જ બધું ત્રણ વર્ષથી અમે કરીએ, પણ પ્લેસ અલગ અલગ હોય બધી. આ હું વલસાડ એક વખત ગયો હતો, મારી સિસ્ટર ત્યાં છે, ને ત્યાં જોયું હતું, એની ઉપરથી હું ત્યાંથી શીખીને આવ્યો છું. હું પોતે જ બનાવું છું. ને આને બનતા બે કલાક થાય, એક માટલી બનતા પંદર વીસ કિલો એક હારે ઉતરે, બે કલાક થાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ નાઇન ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.